નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા નગરપાલિકામાં વોર્ડ નંબર ચારમાં ચૂંટાઈ આવેલ ચાર નગરસેવકો પૈકી એક અપક્ષ નગરસેવક ભાજપ સાથે જોડાયા. અપક્ષ એક નગરસેવક સેજલબેન અમિતકુમાર પટેલ ભાજપની વિચારધારા સાથે જોડાયા છે. ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થઈ પંદર બીજેપી વિજયી થયા હતા. ચાણસ્મા શિશુ વિદ્યા મંદિર ખાતે વોર્ડ ચારના અપક્ષ સેજલબેન અમિતકુમાર પટેલ જોડાતા ભાજપની કુલ સોળ બેઠકો થઈ. વોર્ડ ચારના નગરસેવક ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ નંદાજી ઠાકોર, પાટણ જિલ્લા પૂર્વ ઉપપ્રમુખ મુકેશભાઈ જે પટેલ, ચાણસ્મા નગર કાર્યકારી પ્રમુખ અશ્વિનભાઈ પટેલ અને ચૂંટાયેલ પ્રતિનિધિઓ તેમજ ચાણસ્માના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ નંદાજીના વરદ હસ્તે ભાજપનો ખેસ પહેરી ભાજપની વિચારધારા સાથે જોડાયા હતા. અહેવાલ કમલેશ પટેલ. ચાણસ્મા ખાતે તાજેતરમાં જ યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીને લઈ ભાજપનો પંદર બેઠકો સાથે વિજય થયો હતો. ત્યારે ચાણસ્માના વોર્ડ નંબર ત્રણમાં ભાજપની પેનલના ચાર ઉમેદવારોનો ભવ્ય વિજય થયો હતો, જેમાંના ચાણસ્માના સેવાધારી અને શક્તિ મંડપ ડેકોરેશનના માલિક રંગુનસિંહ વાઘેલાની પત્નીનો પણ વિજય થયો હતો. ત્યારે તમામ વોર્ડ નંબર ત્રણના મતદારોનો આભાર વ્યક્ત કરવા માટે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાણસ્મા ખાતે યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણમાંથી મંગુ મંજુબા રંગુનસિંહ વાઘેલા તથા હેતલબેન પ્રફુલભાઈ વ્યાસ તેમજ રાકેશભાઈ લાલસિંહ પરમાર અને પિનલકુમાર ભરતભાઈ પટેલનો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિજય થયો હતો. ત્યારે ઉમેદવારો દ્વારા મતદારોનો આભાર વ્યક્ત કરવા માટે એક સભાનું આયોજન કર્યું હતું, જેમાં તમામ મતદારો ઉપસ્થિત રહ્યા હતા અને ઉમેદવારો દ્વારા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી સમયમાં વિકાસની ગતિ આગળ લઈ જવા માટે પણ વચન આપ્યું હતું. ત્યારે વોર્ડ નંબર ત્રણમાં ભાજપમાંથી જીતેલા મંજુબા રંગુનસિંહ વાઘેલાના પતિ રંગુનસિંહ વાઘેલા દ્વારા અવારનવાર ચાણસ્મામાં સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. તેમજ ગત સમયમાં કોરોના કાળ દરમિયાન ત્રણ મહિના જેટલા સમયમાં જરૂરિયાતમંદ લોકોને ભોજનની વ્યવસ્થા કરી આપી હતી. તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના વિવિધ સેવાકીય કાર્યોમાં પણ સહભાગી બને છે. અહેવાલ કમલેશ પટેલ.
વ્યક્ત કરવા નિમિત્તે આપણે બધા અહીંયા તમને બોલાયા છે અને કીધું ચા પાણી નાસ્તો કરીએ અને આનંદ કરીએ. અને મારી ઈચ્છા એવી છે કે પાંચ વર્ષ પછી ફરી પાછી નગરપાલિકાની ચૂંટણી આવશે અને હર વખત આપણે આ રીતે જ કરીએ. ઘણા લોકોના મનમાં એવું થાય છે પાછી, એટલે કોઈએ મનમાં એવું નહીં રાખવાનું. દરેકને મારી નમ્ર વિનંતી કે ત્રણ નંબરનો વોર્ડ ગણે રોમસંગના ઘેર અડોણો પડ્યો છે, ના ભાઈ સાહેબ ના, અમે વોર્ડના તો અડોણા છીએ.
કારણ કે ચોણામામાં હું હર વખત જો બેહું ત્યાં કહું છું કે અમારા ત્રણ નંબર જેવો વોર્ડ તો આખા ચોણામામાં સરસ નથી, કોઈ વોર્ડ નથી. બીજા વોર્ડની અંદર બોલા બોલી, ગાળાગાળી, ઝઘડા ઝઘડી થાય. કાલે બીજા વોર્ડમાં ઝઘડો થયો હતો, પણ આપણા વોર્ડની અંદર કદીએ બોલવાનું નથી થયું. એટલે અમને બધાને ખૂબ ખૂબ આનંદ છે, અમે ખૂબ ઉત્સાહમાં છીએ અને તમારો બધાનો આભાર જેટલો અમે વ્યક્ત કરીએ એટલો ઓછો. એટલે એક આભાર વ્યક્ત કરવા નિમિત્તે આપણે બધા અહીંયા તમને બોલાયા છે અને કીધું ચા પાણી નાસ્તો કરીએ અને આનંદ કરીએ. અને મારી ઈચ્છા એવી છે કે પાંચ વર્ષ પછી ફરી પાછી નગરપાલિકાની ચૂંટણી આવશે અને હર વખત આપણે આ રીતે જ કરીએ. ઘણા લોકોના મનમાં એવું થાય છે પાછી, એટલે કોઈએ મનમાં એવું નહીં રાખવાનું. દરેકને મારી નમ્ર વિનંતી કે ત્રણ નંબરનો વોર્ડ ગણે રોમસંગના ઘેર અડોણો પડ્યો છે, ના ભાઈ સાહેબ ના, અમે વોર્ડના તો અડોણા છીએ. કારણ કે ચોણામામાં હું હર વખત જો બેહું ત્યાં કહું છું કે અમારા ત્રણ નંબર જેવો વોર્ડ તો આખા ચોણામામાં સરસ નથી, કોઈ વોર્ડ નથી. બીજા વોર્ડની અંદર બોલા બોલી, ગાળાગાળી, ઝઘડા ઝઘડી થાય. કાલે બીજા વોર્ડમાં ઝઘડો થયો હતો, પણ આપણા વોર્ડની અંદર કદીએ બોલવાનું નથી થયું. પણ પ્રથમ ભગતભાઈ એ ખોટ નગરપાલિકામાં તમને પડવા દેશે નહીં. જ્યારે જ્યારે નગરપાલિકાનું કામ હોય એ સિવાય કંઈ પણ કામ હોય તો મારા પહેલાં ભગતભાઈ તમને જડી જાય. તો ભગતભાઈ તમને પહેલાં મળે. અને એ વખતે જ્યારે આપણે પહેલી સભા કરી એ વખતે ભગતે કહ્યું હતું કે તમારે કંઈ પણ કામ હોય તો હું અહીંયા નજીકમાં છું. એટલે અમે અમારો ચિરંજીવીનો એક હરખ હતો તો ચૂંટણી લડું, એટલે લડાયો, મેન્ડેટ મળ્યું ને જીતીનભાઈ કડી ગયા. એટલે હવે જ્યારે પ્રમુખની ચૂંટણી હશે ત્યારે આવશે પાછા, પણ એની ખોટ તમને અમે પડવા દઈશું નહીં.